ગીર સોમનાથ જિલ્લાના લોઢવા ગામે જન્માષ્ટમીના તહેવારે છેલ્લા સત્તર વર્ષથી અનોખી સેવા અને પરંપરા જળવાઈ રહી છે. ગામના સરપંચ હીરા વાઢેર દર વર્ષે કોઈપણ જાતિના ભેદભાવ વગર અઢારસોથી વધુ જરૂરિયાતમંદો પરિવારોને વિનામૂલ્યે ફરસાણ અને મીઠાઈ વિતરણ કરે છે. આ વર્ષે પણ અંદાજે આઠ ટન જેટલું ફરસાણ અને મીઠાઈ બનાવી કીટ સ્વરૂપે વિતરણ કરવામાં આવ્યું. કાર્યક્રમમાં જિલ્લા તેમજ તાલુકાના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સરપંચે અન્ય ગામના શ્રમંત શ્રીમંતોને પણ આવા સેવા કાર્ય માટે પ્રેરણા લેવા અપીલ કરી હતી.
ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના લોઢવા ગામે ગામના સરપંચ હીરાભાઈ અને ગામના જ આગેવાન, જિલ્લા ભાજપના ઉપપ્રમુખ અને તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ રામભાઈ દ્વારા લગભગ ચૌદ પંદર વર્ષથી આ જન્માષ્ટમી નિમિત્તે દરેક ઘરે, એટલે કે સત્તરસો પરિવારોને ફરસાણ અને મીઠાઈ દર વખતે જન્માષ્ટમીના તહેવારમાં ઘરે ઘરે પહોંચાડતા હોય, ત્યારે આજે જન્માષ્ટમી પૂર્વ સંધ્યાએ આજના આ કાર્યક્રમમાં આપણી વચ્ચે પ્રદેશ ભાજપના મંત્રી ઝવેરીભાઈ ઠકરાર, જિલ્લાના મહામંત્રી દિલીપભાઈ બારડ, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ રાજવીરભાઈ ઝાલા તેમજ જિલ્લા પંચાયતના સભ્ય, તાલુકા પંચાયતના તેમજ આજુબાજુના સુત્રાપાડા વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાની ઉપસ્થિતિમાં અત્યારે અહીંયા આ કીટ વિતરણનો કાર્યક્રમનો શુભારંભ કરાવ્યો છે. બાકી અહીંયા ગામના હીરાભાઈ અને રામભાઈની ટીમ ઘરે ઘરે જઈને ફરસાણ અને મીઠાઈ આપતા હોય છે. તો આ તકે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ ઉજવવા માટે દરેક પરિવાર સાતમને દિવસે ટાઢું જમતા હોય અને એના માટે આ ફરસાણને મીઠાઈ વિતરણ કરતા હોય, તો આ તકે હું રામભાઈ અને હીરાભાઈ ને એમની ટીમને ખૂબ ખૂબ.
લોઢવા ગામે વાઢેર પરિવાર દ્વારા રામબાપા અને એભાભાઈ દ્વારા લગભગ છેલ્લા ચૌદ પંદર વર્ષથી આ સેવાકીય પ્રવૃત્તિ છે એ લોઢવા ગામની અંદર કરવામાં આવે છે. જેની અંદર આ વર્ષે ઉપસ્થિત ગુજરાત પ્રદેશ ભાજપ મંત્રી ઝવેરીભાઈ ઠકરાર, પૂર્વ જિલ્લા પ્રમુખ મહેન્દ્રભાઈ પીઠિયા, ભાજપ મહામંત્રી દિલીપભાઈ, તાલુકા પંચાયત સુત્રાપાડાના કારોબારી ચેરમેન ભાઈ શ્રી જયંતિભાઈ અને આજુબાજુ ગામમાંથી પધારેલા બધા આગેવાનો છે. એ દર વર્ષની જેમ આ વખતે પણ રામબાપા વાઢેર અને હીરાભાઈ જે સરપંચ છે ગામના, એના પરિવાર દ્વારા દર વર્ષે ગામના લગભગ સત્તરસો જેટલા પરિવારોને વિનામૂલ્યે ફરસાણ છે એ આપવામાં આવે છે.
ભગવાને એમને જે શક્તિ અને સુખી સંપન્નતા આપી છે એમાંથી થોડુંક પર્સન્ટ ટકાવારી છે એ ગામના લોકો માટે કાઢી અને આજે સેવાનું કાર્ય જે કરી રહ્યા છે એ આજુબાજુના ગામના લોકો માટે પણ પ્રેરણારૂપ છે. એ લોકો જે દર વર્ષે આજે સેવાકીય યજ્ઞ કરે છે એનાથી પ્રેરાઈને ઘણા બધા ગામના લોકો છે આવી સેવાકીય પ્રવૃત્તિઓ છે હવે ગામડે ગામડે થઈ.
આ છેલ્લા સત્તર વર્ષથી આયોજન થાય છે અને આમાં આઠ દિવસ પહેલા આ બધી ચાલુ કરવામાં આવે છે. બસો જેટલા કાર્યકર્તા હોય છે અને કીટ પેકિંગ કરી અને ઘરે ઘરે એને ઘર સુધી પહોંચાડવામાં બસોથી અઢીસો કાર્યકર્તાઓ આ મહેનત કરતા હોય છે. અને આ છેલ્લા સત્તર વર્ષથી અમે આયોજન કરીએ છીએ. સત્તરસો કીટ છે, સાડા ચાર કિલોનું અનાજ ફરસાણનું વિતરણ થાય છે. અમે કોઈ ઘર તારવતા નથી, કોઈ ના લે તો વાત અલગ છે, તો એનો પ્રેશરથી અમે લેતા નથી કે ગરીબ માણસોને આપો તો પછી એનું ઘર તરી જાય છે. બાકી કોઈ ઘર તારવતા નથી, સર્વને આપીએ છીએ. આઠ ટન જેટલો ફરસાણ બનાવવામાં આવ્યું હતું. એમાં એક કિલો ભાવનગરી ગાંઠિયા હોય છે, તીખા ગાંઠિયા હોય છે, ફાફડી હોય છે, સેવ હોય છે, ચવાણું હોય છે અને મોહનથાળ હોય છે. હું અન્ય સરપંચોને એ જ કહું કે આપણા જેવા ગામની અંદર તમે સરપંચો, તમે સદ્ધર હોય તો તમારા ગામની અંદર જરૂરિયાતમંદોને આવી રીતે જન્માષ્ટમી આવે તો એના બાળકો પણ એ વંચિત ના રહે મીઠાઈથી, એના માટે એને સરપંચોને કહેવું છે. અને આપણા લોઢ મારા ગામ લોઢવામાં પણ એક ભાઈએ એવું કર્યું છે, તે સારી વાત છે અને અભિનંદન.